તો રામ રામ મિત્રો, તો આપણે આવી ગયા છે વાડીએ સરગવો જોવા. તો મિત્રો, સરગવો કેવો છે જો, આડો પડી ગયો છે સરગવામાં, શીંગું દેખાતી નથી, પરી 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 ક્યાંક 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 દેખાય છે. આ શીંગું લાલ થઈ ગઈ છે. જો સરગવામાં ઓણ બરોબર છે નહીં. જો આમ પર દેખાય છે પછી જો છે ને. જો તો મિત્રો, મારો વીડિયો તમને કેવો લાગ્યો છે એ જરાક કોમેન્ટમાં કહેજો. પછી મારો સરગવો કેવો હશે એ જણાવજો. જો મિત્રો સરગવો. તો મિત્રો, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, જો ખેડૂનું હથિયાર છે ને બાકી એ અમારા ખેડૂતનું હથિયાર કહેવાય. જો મિત્રો, હા, મૂળામાં ખડ જોવો તો છે ને, અને કયું ખડ છે એ કહેજો કોમેન્ટમાં, કયું ખડ છે. તો મિત્રો મારો તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.